જેસાવાડામાં શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા ધામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. પ્રભુ શ્રી રામચંદ્રજીની પાવન મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં નવનિર્મિત મંદિરના ગર્ભગૃહમાં થઈ. એ મંગળ પ્રસંગને અવિસ્મરણીય સાંભળણું બનાવવા જેસાવાડામાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધન્ય ઘડીએ પદ્મનાથ મંદિર પરિસરથી શ્રી રામ ભગવાનની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને જય શ્રી રામના જયઘોષ સાથે નીકળેલી દિવ્ય શોભાયાત્રામાં ભક્તો રામમય બની ગયા હતા. 500 વર્ષ પછી અયોધ્યાથી શ્રી રામ જન્મભૂમિ સ્થળે ભવ્ય રામ મંદિરનું નિર્માણ થવા બાદ જ્યારે 22 જાન્યુઆરીના રોજ પ્રભુ શ્રી રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશ તેમજ વિશ્વના રામ ભક્તો રામ ભક્તિમાં લીન બની ગયા છે, ત્યારે જેસાવાડામાં પણ 22 જાન્યુઆરીએ દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. મંદિર પરિસરમાં પ્રગટાવેલા 108 દીવા વડે ઝળહળી ઉઠ્યો હતો. મંદિરમાં રંગોળી, ફુલહાર અને તોરણથી સુશોભિત કરવામાં આવ્યું હતું. વહેલી સવારે યશ વાટિકા કુમાર આશ્રમના બાળકોએ પ્રભાત ફેરી કાઢી હતી અને 9થી 11 કલાક સુધી રામધૂન, હનુમાન ચાલીસાની રમઝટ જમાઈ હતી. આ પ્રસંગે યશ વાટિકા કુમાર આશ્રમ જેસાવાડા મંદિરથી શોભાયાત્રા પદ્મનાથ મંદિરે પહોંચી આરતી વડે સ્વાગત કરવામાં આવ્યું હતું. જેસાવાડા નગરમાં તમામ ગ્રામ્યજનો સાથે ભવ્યાતિ ભવ્ય રીતે શોભાયાત્રા યોજાઈ હતી. સાંજે 3 વાગ્યાથી જાહેર ભોજન ભંડારો, જેમાં આશરે 5,000 માણસોએ બુંદી ગાંઠિયા, દાળ ભાતનો મહાપ્રસાદનો આનંદ મળ્યો હતો. રાત્રે મંદિર પરિસરમાં સુંદરકાંડ ભજન મંડળ એ સુંદરકાંડ ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજાયો હતો અને દિવસ દરમિયાન મહિલા મંડળે ગરબાની રમઝટ જમાવીને ભવ્યાતિ ભવ્ય રીતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરી હતી. સંવાદદાતા ચંદુભાઈ મોહનિયા, દાહોદ.